નમસ્કાર. શું તમે કમરના દુખાવાથી પરેશાન છો? કમરના દુખાવાને દૂર કરવા માટે આજ હું તમને બહુ જ સરળ પર બહુ જ ઇફેક્ટિવ એક એક્યુપ્રેશરનો એવો પોઈન્ટ બતાડીશ. પોઈન્ટને તમને કેમ શોધવું છે અને એ પોઈન્ટ ઉપર લગાતાર પ્રેશર બન્યું રહે એની માટે તમે શું કરી શકો છો એની હું તમને ટૂંકમાં જાણકારી કરાવીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. પોઈન્ટના ઉપર લગાતાર પ્રેશર બન્યું રહે એની માટે તમને બે વસ્તુની જરૂરત છે. Number 1, surgical paper tape, આવી કાગળની ટેપ આવે છે. અને બીજી વસ્તુ જાડા દાણા, સૂખા મટરના દાણા યા સૂખા ચણાના દાણા યા સૂખા રાજમાના તમે દાણા લઈ લેજો. મેં અત્યારે મટરના સૂખા દાણા લીધા છે અને મટરના સૂખા દાણાને આ સર્જિકલ કાગળની ટેપમાં કાપી આ 3 દાણા આના ઉપર લગાવી લીધા છે. હવે આ પોઈન્ટ બંને હાથમાં જે વચલી આંગળી છે, આ જે બે વચલી આંગળી એના મિડલ અહીંયા વચ્ચોવચ્ચ આ પોઈન્ટ હોય છે. આ પોઈન્ટ બંને હાથમાં હોય છે. આ 3 દાણાને તમે અહીંયા કણે પોઈન્ટ ઉપર વચ્ચોવચ્ચ અહીંયા લગાવી અને 5 મિનિટ તમે હલકું હલકું પ્રેશર દઈ દેજો અને આ પોઈન્ટને 6 થી 8 કલાક માટે રાખવું છે. યદિ રાત્રે લગાવો છો, સવારે કાઢજો, બીજે દી નવા ફ્રેશ દાણા લેજો. લગાતાર કરશો, ગમે તેવો કમરનો દુખાવો દૂર થશે. 3 દાણાનો કમાલ.